નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં Account વિષયની અંદર ભાગ બે ઘસારાના હિસાબો ચેપ્ટર આપણે આજે એની અંદર કઈ રીતે ખાતા બનાવવા, આમનોંધ કઈ રીતે લખવી એના વિશેની આજે સમજૂતી આપું છું. મિત્રો, ઘસારો એટલે શું? તો કિંમત, મિલકતની કિંમતમાં ક્રમશઃ અથવા કાયમી ધોરણે થતો ઘટાડો. ઘસારો મિત્રો આપણે સીધી લીટી પદ્ધતિ પણ ગણવામાં આવે છે અને ઘટતી જતી બાકીની પદ્ધતિ પણ ગણવામાં આવે છે. દાખલાની અંદર તમે જણાવેલું હોય કે સીધી લીટી અથવા સમાન હપ્તાની પદ્ધતિથી ગણો તો દર વખતે ઘસારો સમાન રહેશે, અને ઘટતી જતીની બાકીની પદ્ધતિ એટલે કે રિડ્યુસિંગ બેલેન્સ મેથડ, તો તમને દાખલામાં જે પ્રમાણે જણાવ્યું હોય એ પ્રમાણે તમારે ગણતરી કરવાની રહેશે. મિત્રો, આજે હું તમને ઘસારા ચેપ્ટરની માહિતી આપું છું કે જેમાં ખાતા કયા કયા આવશે, કેવી રીતે બનાવવા, એની એન્ટ્રી ક્યાં આપવી અને એની આમનોંધ કઈ રીતે લખવી તેની હું તમને સમજૂતી આપું છું. તો મિત્રો, ઘસારા ખાતાની અંદર સૌપ્રથમ યંત્ર ખાતું આવે છે, ઘસારા ખાતું આવે છે અને ક્યાંક કયું હોય કે વાર્ષિક હિસાબોમાં અસર આવ્યો તો વાર્ષિક હિસાબોની અંદર નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું આવશે. તો ચલો મિત્રો, આપણે આ ખાતા જ હું અહીંયા થોડોક દોરી રાખીએ છીએ કે આપણે નાનો બને એટલા માટે. તો યંત્ર ખાતું, ઘસારા ખાતું, વાર્ષિક હિસાબોમાં નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું અને નીચે આમનોંધ કઈ રીતે લખવી એ પણ હું તમને શીખવાડીશ. તો મિત્રો ધ્યાન રાખજો, તમે આ ફોર્મેટ પ્રમાણે બીજા પણ દાખલા તમે ગણી શકશો. તો સૌથી પહેલા યંત્ર ખાતું જોઈએ. જ્યારે પણ મિત્રો આપણે યંત્ર ખરીદીએ ત્યારે એ વખતે જો ચેક આપીએ તો અથવા કહ્યું ના હોય કે ભાઈ એક ઉદાહરણ તરીકે કહું કે એક લાખ પિસ્તાલીસ હજાર યંત્ર ખરીદ્યું અને તેને લાવવાનો અને ગોઠવવાનો ખર્ચો પાંચ હજાર થયો, તો મિત્રો આપણે એક લાખ પિસ્તાલીસ હજાર છે એ બેંક ખાતે લખીશું અને પેલો ખર્ચો જે છે એ જણાવ્યું નથી આપણે રોકડ ખાતે લખીશું ખર્ચ. તો એ સૌપ્રથમ બેંક ખાતે અને રોકડ ખાતે જે ખર્ચ આવશે, લાવવાનો, ગોઠવવાનો, ચાલુ કરવાનો, સમારકામ, જે કોઈ ખર્ચો હશે એ અહીંયા આવશે. અને સામે ઘસારા ખાતે વર્ષના અંતે માત્ર એક ચારે વર્ષ શરૂ થયું, એકત્રીસ ત્રણે વર્ષ પૂરું થશે એ વખતે તમારે ઘસારો કઈ પદ્ધતિથી ગણવાનો છે એ તમારે અહીંયા એ મુજબ ગણતરી કરી અને ઘસારો લખવાનો રહેશે. વર્ષના અંતે ખાતું બંધ કરી દેવાનું અને જે કોઈ બાકી નીકળશે એ કહેવાશે બાકી આગળ લઈ ગયો.
બીજા વર્ષે એક ચાર બીજા વર્ષ બે હજાર પંદર છે તો બે હજાર સોળ હશે, તો બાકી આગળ લાવ્યા, આ બાકી અહીંયા આવ્યું. પછી પાછું બીજા વર્ષે ઘસારા ખાતે વર્ષના અંતે એકત્રીસ ત્રણ આપણું વર્ષ પૂરું થતું હોય તો વર્ષના અંતે આપણે ઘસારો લખીશું. પછી જો કોઈ આપણે બીજા વર્ષે કે યંત્ર લાવતા ન હોય તો એની નોંધ આપીએ, અને લાવતા હોય તો શું કરીએ એ પણ તમને પાછળથી શીખવાડું. હવે આનું ખાતું બંધ કરી દઈશું, બીજા વર્ષે ઘસારો બાદ કરી દઈશું. એટલે આ એક ટોટલમાં ઘસારો બાદ કરતા બાકી આગળ લઈ ગયા. ત્રીજા વર્ષે બાકી આગળ લાવ્યા, સામે ઘસારા ખાતે વર્ષના અંતે એકત્રીસ ત્રણે બાકી આગળ લઈ ગયા. ઓકે મિત્રો, હવે જો મિત્રો કોઈ બીજું યંત્ર તમે વર્ષ દરમિયાન બીજા વર્ષે ત્રીજા વર્ષે લાવતા હોય તો એની નોંધ કેવી રીતે કરવી તો એ પણ શીખવાડું છું મિત્રો. તો માની લો કે આપણે બીજા કોઈ વર્ષની અંદર આપણે યંત્ર લાવીએ છીએ, તો યંત્ર લાવીએ તો શું કરવાનું? તો અહીંયા હું સ્ટાર મારીને લખું છું, જો લાવતા હોય તો બીજા વર્ષે તો બેંક ખાતે અને રોકડ ખાતે ખર્ચ લાવીએ તો, અને ઘસારો આમાં પ્લસ કરી બંને યંત્રનો તમારે લખવાનો રહેશે. બીજા વર્ષે પણ ઘસારો બંને યંત્રનો પ્લસ કરી તમારે લખવાનો રહેશે. ક્લિયર? અને જો કદાચ આપણે યંત્ર વેચીએ તો એની અસર કઈ રીતે આપવાની? તો મિત્રો અહીંયા હું તમને શીખવાડું છું. જો કદાચ આપણે યંત્ર વેચતા હોઈએ તો એની અસર જુઓ. જો મિત્રો આપણે યંત્ર વેચીએ તો એની આમનોંધ સોરી એની અસર ખાતામાં આ બાજુ આપીશું. યંત્ર વેચીએ એટલે બેંક ખાતે યંત્ર વેચાણ. હવે જો યંત્ર મિત્રો નુકસાનથી વેચીશું તો નફા નુકસાન ખાતું. અહીંયા ફુંદરીમાં અહીંયા લખું છું નુકસાન. અને જો કદાચ યંત્ર નફાથી વેચીએ તો એ નફો અહીંયા આવશે, નફા નુકસાન ખાતે યંત્ર નફો. ધ્યાન રાખજો, બંને મેં સ્ટાર પાડ્યા છે, બંનેમાંથી કોઈ એક જ આવશે. નફો હોય તો આ બાજુ લખીશું ઉધાર બાજુ, અને નુકસાન હોય તો જમા બાજુ લખીશું. અને બંનેમાંથી કોઈ એક યંત્ર વેચીએ, એક યંત્ર વધ્યું એ બાકી આગળ લઈ ગયા. જે યંત્ર આપણે વેચ્યું નથી એની બાકી તમને અહીંયા જોવા. તો મિત્રો આ તમારું યંત્ર ખાતું.
યંત્ર સાદું પણ શીખવાડ્યું, બીજું કઈ યંત્ર લાવીએ તો શું આમનોંધ શું અસર થશે અને યંત્ર વેચીએ ત્યારે કઈ અસર આપવાની એ પણ તમને અહીંયા શીખવાડ્યું. તો ત્રીજા વર્ષે વેચીએ છીએ, બીજા વર્ષે વેચીએ છીએ, આ યંત્ર બીજા વર્ષે લાવ્યા, ત્રીજા વર્ષે લાવીએ, જો ત્રીજા વર્ષે લાવીએ તો આ અસર અહીં આવી જશે. અને ઘસારો સમયના પ્રમાણે ગણાશે, જેટલા મહિના વાપર્યું હોય એ પ્રમાણે ઘસારો ગણવાનો. હવે ઘસારા ખાતું જુઓ, ઘસારા અહીંયા ફિક્સ છે, ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે, અને આ બાજુ ઘસારો આપણે નફા નુકસાન ખાતે લઈએ, નફા નુકસાન ખાતે ઉધાર થશે, યંત્ર ખાતે જમા થશે. નફા નુકસાન ખાતું બંધ, એની કોઈ બાકી નીકળશે નહીં. બીજા વર્ષે પાછું એ જ અસર યંત્ર ખાતે, આ બાજુ નફા નુકસાન ખાતે ખાતું બંધ. ત્રીજા વર્ષે ત્રણ વર્ષનું કહ્યું હોય મિત્રો તો આ જ રીતે અસર આપવાની, નફા નુકસાન ખાતું. મિત્રો અહીંયા ઘસારો પહેલા વર્ષે આ બંને બાજુ પ્રથમ ઘસારો લખીશું, બીજા વર્ષે આ ઘસારો લખીશું અને ત્રીજા વર્ષે આ ઘસારો લખવાશે. એ મિત્રો તો યંત્ર ખાતું અને ઘસારા ખાતું ત્રણ વર્ષનું છે, તો ધ્યાન રાખજો. વાર્ષિક હિસાબોમાં અસર આપો. મિત્રો તમને કોઈ એક વર્ષનું કહ્યું હશે કે પ્રથમ વર્ષની વાર્ષિક હિસાબોમાં અસર આપો, તો પ્રથમ વર્ષનો ઘસારો આ રહ્યો, એ ઘસારો નફા નુકસાન ખાતે અહીંયા ઉધાર બાજુ લખી દેવાનો છે, ઘસારા ખાતું. પહેલા વર્ષનો જે ઘસારો છે એ જ લખવાનો, પ્રથમ વર્ષની કહ્યું. અને પાકા સરવૈયામાં મિલકત એના બાજુ યંત્ર ખાતે, એમાંથી ઘસારો અહીંયા બાદ કરી અને પછી બહાર લખવાનું રહેશે. પ્રથમ વર્ષનું હોય તો પ્રથમ વર્ષનો ઘસારો અહીંયા અને અહીંયા માઇનસ થશે. મિલકત આ ટોટલમાંથી ટોટલ યંત્રની કિંમત એટલે ખરીદ કિંમત, પડતર કિંમત એટલે લાવવાનો ગોઠવવાનો ખર્ચ એડ કરી જે થાય. ઉદાહરણ આપ્યું એક લાખ પિસ્તાલીસ હજારમાં યંત્ર ખરીદ્યું, લાવવાનો ગોઠવવાનો ખર્ચો પાંચ હજાર થયો, તો ટોટલ યંત્ર એક લાખ પચાસ હજારમાં પડે તો એક પચાસ નહીં, એના ઉપર ઘસારો બાદ કરી બહાર. તો મિત્રો તમારે આ પ્રમાણે ખાતા બનાવી અને અસર આપવાની રહેશે. હવે આમનો કઈ રીતે લખાશે તો એનો પણ હું નમૂનો આપી દઉં, તમારે ત્યાં ખાલી રકમ જ ચેન્જ કરવાની રહેશે જે રીતે તમને આ શીખવાડ્યું. તો સૌથી પહેલા આપણે યંત્ર ખરીદીએ ત્યારે એની આમનોંધ શું થશે? તો યંત્ર આવે એટલે યંત્ર ખાતે ઉધાર, યંત્ર મિલકત આવે તો ઉધાર, તે બેંક ખાતે યંત્રની ખરીદ કિંમત અને તે રોકડ ખાતે ખર્ચો, અહીંયા ખરીદ કિંમત અને અહીંયા ખર્ચ. ક્લિયર? હવે વર્ષના અંતે ઘસારો ગણીએ ત્યારે ઘસારાની બે આમનોંધ આવશે. તો આના ઉપરથી ઘસારા ખાતે ચાર, તે યંત્ર ખાતે યંત્રની વેલ્યુ એટલી ઘટી ગઈ એટલે યંત્ર જમા કરીશું, અને બીજી આમનોંધ નફા નુકસાન ખાતે ઉધારી ઘસારા ખાતે જમા કરીશું. જો પહેલા જ ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે, પછી બી નંબરમાં બીજી આમનોંધ ઘસારા ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જશું, એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ઘસારા ખાતું બંધ. જો મિત્રો, ત્રણ વર્ષની કઈ હોય તો તમારે આ ત્રણ વખત આમનોંધ લખવી પડશે જોડકામાં, એ બી ના જોડકામાં પહેલા વર્ષની, પછી આની આ બીજા વર્ષની, આની આ ત્રીજા વર્ષની. એટલે ત્રણ વર્ષ કઈ હોય તો ત્રણ વર્ષની આમનોંધ આ લખવી પડશે. સીધી રીતે હશે તો ઘસારો દર વખતે સમાન રહેશે, ગણતરી જતી બાકીની પદ્ધતિ હશે તો ઘસારો દર વર્ષે બદલાશે, પણ આમનોંધ તો આ જ આવશે, ખાલી રકમમાં ફેરફાર થશે. ક્યારે યંત્ર વેચી માન્યું, હમણાં મેં તમને શીખવાડ્યું કે યંત્ર વેચીએ તો આમનોંધ શું થાય નહીં, તો યંત્ર વેચીએ તો અહીંયા ધ્યાન આપો. યંત્ર વેચતી વખતે યંત્ર જાય એટલે જમા, પૈસા આવે તો બેંક ખાતે ઉધાર શું આપે? રોકડ બેંક ખાતે ઉધાર, રૂપિયા આવે છે. જો તમે નુકસાન વેચો તો નફા નુકસાન ખાતે ઉધાર. જો યંત્ર નુકસાનથી વેચવામાં આવે તો મેં સ્ટાર માર્યો છે સુંદરી, એટલા માટે હોય તો નુકસાન હોય તો નુકસાન અને નફો હોય તો નફો, નફો હોય તો જમા થશે. તે યંત્ર જાય છે યંત્ર ખાતે, એની ચોપડી કિંમત, અને તે નફા નુકસાન ખાતે નફો હોય તો બંનેમાંથી કોઈ પણ એક. તો મિત્રો, આ પ્રમાણે તમારે આમનોંધ કરવાની આવશે. યંત્ર વેચાણ વખતે જ આવે. ઘસારાની આમનોંધ ત્રણ વર્ષની કઈ હોય તો ત્રણ વર્ષ, બે વર્ષની કઈ હોય તો બે વર્ષ, જેટલા વર્ષની તમને આમનોંધ કઈ હોય તેટલા વર્ષનો તમારે ઘસારાની આમનોંધ કરવી પડશે. તો મિત્રો, આ ફોર્મેટ છે, જરૂર પડે તો આ વિડીયો તમે ફરીથી જોઈ લેજો. આ ફોર્મેટ પ્રમાણે તમે દાખલા ગણશો તો તમારું હંડ્રેડ પર્સન્ટ સો ટકા તમને જવાબ આવી જશે અને આવડી પણ જશે. ક્યાંય પણ તકલીફ પડી હોય તો તમે અનમોલ કૉમર્સ ક્લાસિસનો સંપર્ક કરી શકો. ઓકે મિત્રો.